દેશના કેટલાક રાજ્યોમાં મોસમનો મિજાજ બદલાય તેવી હવામાન વિભાગની આગાહી છે. લદ્દાખમાં આજે ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો હિમાચલ પ્રદેશમાં પણ ભારે વરસાદ અને હિમવર્ષાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું. સાથે પહાડી વિસ્તારોમાં સાવધાની રાખવા અપીલ કરાઈ છે. ઉત્તરાખંડના પણ કેટલાક વિસ્તારોમાં કરા સાથે ભારે વરસાદ પડી શકે છે. આ તરફ રાજધાની દિલ્હી અને એનસીઆરમાં પણ કેટલાક સ્થળો પર મંગળવારે અને બુધવારે છૂટોછવાયો વરસાદ પડશે. જમ્મુ કાશ્મીરમાં હાલ તો ભારે હિમવર્ષાથી જનજીવન પ્રભાવિત થયું છે. પૂંછમાં પીરપંજાલ રેન્જમાં ભારે વરસાદ પડ્યો. હિમવર્ષાથી પહાડો ઉપર સફેદ ચાદર ફેલાઈ ગઈ છે. તો ભારે હિમવર્ષાથી કેટલાક વિસ્તારોમાં વિઝિબિલિટી ઘટતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો. રસ્તાઓ બંધ થવાના કારણે સ્થાનિકો અને પ્રવાસીઓ મુશ્કેલીમાં મુકાયા. હિમાચલના 12 જિલ્લામાં ભારે વરસાદ, બરફવર્ષા અને તેજ પવન ફૂંકાવાના કારણે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ચંબા, કાંગલા, કુલ્લુ, મંડી, લાહોલ સ્પીતિ, કિન્નૌર અને શિમલામાં લોકોને સતર્ક રહેવાની સૂચના આપવામાં આવી. 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.